જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારા બધાનું સ્વાગત છે એક મસ્તના ધમાકેદાર બ્લોગમાં. તો તમને બધાને ગુડ મોર્નિંગ. અને અમે ઉઠી ગયા અટાણમાં. કાલે સાંજે મોડા આવ્યા હતા ને તો એ ઉઠી ગયા વહેલા વહેલા. કા બિંદુબેન? બિંદુબેન તો વાહે
હા, આવ્યા તા મોડા, સાત વાગે આવ્યા હતા ને મોડા આવ્યા.
જા નહીં, વાહ વાહિંદા કરે અટાણમાં જો બિંદુબેન. કા બિંદુબેન?
ત્યાં આવું જ કામ હાલતું હોય.
પેહાડ પડ્યું આખા આમાં.
હારો રાખે ને વારી દે.
પણ આપણા ઓલા મેડમ તો આજે હુતા હે
ઉઠાડતો એને.
મજેલી રમે જઈ રે. હાલો તો ઓલે ઓલે મેડમને આપણે ઉઠાડવા જઈએ. ઉપર હુતા ધાબા ઉપર, ધાબા ઉપર અહીંયા જઈએ ઉઠાડવા. ઓય ઓ શીતલબેન,
ઉવે પણ
ઉઠા
હા,
ઉઠને.
એ પણ નથી આવું જા.
હાલો તો એને ઉઠવું તો ઉઠે, મારે કામ હે હજી ઘણું બધું કામ કરી લઈ.
તો જો અત્યારે આપણે ડાયરેક્ટ ઘરેથી ઉઠીને અને નાહી ધોઈ ડાયરેક્ટ આવ્યા તો આપણે ખંભાળીને અહીંયા આપણે આવ્યા સી ફેશનમાં. તમને બધાને ખબર આપણે ખંભાળી આવવાનું એટલે અહીંયા જ આવવાનું. અને અહીંયા ભાઈ હે ને બીજું વેરાયટી ઘણી બધી કાઢી કાઢી છે.
હવે આ ઓફરમાં હે શીતલબેન, પાંચસોમાં બે પેર દુપટ્ટા વાળી સિવેલ ટીચ કરેલ, જોઈ લ્યો.
સીવેલ, વાહ,
આ બધી દુપટ્ટા વાળી છે, હજારની બે, સિવેલ કમ્પ્લેટ.
ડિઝાઇન બહુ મસ્ત હે. હજારની બે,
બધી કલર રેન્જ આવશે, સાઈઝ આવશે એલ થી ડબલ એક્સેલ સુધીની સાઈઝ આવશે.
વાહ.
જો આ બધી હાજર જ છે એમાં. અને એક આ લીવા પેરમાં એક આવી છે, આ હજાર રૂપિયાની બે આવશે.
હમ
જો આ બધી લીવાની આવશે, આ પ્લાઝા વાળી આવશે, ઓલી સલવાર વાળી આવશે.
હમ હમ
જો આ પ્લાઝા પેર વાળી આવશે, ફૂલ Trending માં હાલે છે અત્યારે.
આપણે તમને બધાને ખબર હોય તો આવી બ્લેક કલરની એક પહેરી જ્યાં જાય ને લગભગ એ જ દેખાતી હશે.
હા, એ આપણી દુકાનની જ પહેરે છે શીતલબેન.
હા, એની જ દુકાનની છે. બધા કપડા એના જ હશે લગભગ.
એટલે એ એ જ ટાઈપની છે આ બધી છે ને, પ્લાઝા પેર વાળી જ છે બધી ટોટલી.
હમ હમ
પછી એક આમાં આવી છે જો આ પ્રાંજલની ને આ સિવેલી જ આવશે, પ્રાંજલ વાળી.
હમ
જો આ જોરદાર આવશે, આ સલવાર વાળી જ છે બધી સિવેલ કમ્પ્લીટ.
હમ આ તો બધું ઠીક, પણ આપણે હવે કઈ લઈ જવાની થાય ન્યૂ ડિઝાઇન?
હા, તમારે તમારા માટે એક ઓલી છે ને ચોરીની આઈટમ છે, જોરદાર આઈટમ, એ આ લઈ જવાની થાય છે તમારે.
હવે
એ પેર
આપણે એક ઉપાડી જવાની એથી થાય એક
તમને આજ મિરર વાળી જ દઈ દો, હાલો ને, જોરદાર.
ગમે નવી ડિઝાઇન હોય ને એકદમ સિમ્પલ એ આપો.
હા, એ આપી દો સિમ્પલ. આમાં મિરર એલ સાઈઝ આપી દઉં તમને. જા આ આપી દઉં તમારા માટે જોરદાર, અત્યારે ફૂલ Trending માં હાલે ની.
હમ હમ
બ્લેક કલર ને મિરર વાળી જોરદાર પેર છે આ.
હમ હમ
આમાં છ કલર છે, પણ તમારા માટે આ બ્લેક જ રાખવાનો થશે.
આપણે અહીંથી ને બ્લેક જ ઉપાડી જાય જ્યાં આવી ત્યારે.
હા, જો આ બ્લેક રાખવાનો થાય છે, બરાબર.
ઓકે ડન. એમાં શું હોય? હાલો, બીજું હજી ઘણું લેવાના તો તમને દેખાડી. અહીં જાય દુકાનમાં ઉપર.
હા, ઉપર.
હજી ભાઈ તમારે શું બતાવવું છે?
હા, જો આ ઓફરમાં છે ને,
બધું ઓફરમાં જ છે હમણાં.
આ ઓફરમાં છે અત્યારે. આ એસી બ્લેન્કેટ છે હજારના પાંચ.
હજારના પાંચ.
હા, એસી બ્લેન્કેટ જો આ બધા હજારના પાંચ છે સિંગલ બેડના.
વાહ. હમ
પછી ડબલ બેડના જોતા હો તો એ મળી જશે, જે હજારના ચાર છે.
હમ
જો આ ટાઈપના
હમ
જે હજારના ચાર છે.
વાહ.
આ કાયમી માટે આપણે ઓફર રહેશે, બરાબર છે?
કાયમી માટે.
હા, કાયમી માટે છે. અને એક આ આઈટમ છે, એમાં ને એમાં બે છે.
હમ
આ ધડકીના આવશે, આ ધડકીના આ પાંચસો ના બે જોટા આવશે, ધડકી માટેના છે.
હમ હમ
બે થઈ ગયા. એક આ આઈટમ આવશે વંદે ભારત, એ આવશે રબડ વાળા આવશે.
હમ ડિઝાઇન કલર ના મળી જશે ને?
હા, કલર ડિઝાઇન ને મળી જશે. આ રબડ વાળા આવશે ચારે બાજુ, અને આ હજાર ના ચાર આવશે વંદે ભારત.
હમ ઓકે. હમ
પછી એમાં ને એમાં ક્રેટા આવશે, એ હજાર ના ત્રણ આવશે.
હમ હમ
આ ડબલ બેડ ના આ રબડ વાળા આવશે.
હમ
કલર ડિઝાઇન મળી જાય. ઉપરનો આપણે ગોડાઉનમાં છે ને ટોટલી માલ સ્ટોક ન્યા હે.
હમ મેન મેન જો આ બધું હે, તમે અહીંથી ખરીદી મસ્તની બધી ટોટલ કપડાથી લઈને રૂમાલથી લઈને બધી ઘરની પણ કરી શકો હો.
આ સેમ્પલ છે બધા. હા, બસ.
પણ આ ચાદર.
પછી આ સિંગલ આ સિંગલ બેડ ના છે. આ ઓછાળ આ સિંગલ બેડ ના આવશે.
હમ
આ બસો વાળો છે એ સો રૂપિયામાં મળશે.
હમ
આ સિંગલ બેડ કોટન આવશે પ્યોર,
હમ હમ
આ સો રૂપિયા. પછી આ રૂમાલ છે, બેબી રૂમાલ, આ સો રૂપિયામાં.
હમ અને જો આપણે આ પેર લીધી છે, આમાં બ્લેક કલરની લીધી છે, આ ન્યૂ નીકળી છે.
આ બધી હા, શીતલબેન આ શીતલબેન આ નવી પેટર્ન ની નીકળી ને મિરર વર્ક વાળી, આ ગજી કપડામાં છે, તમે રિયોનમાં લીધી છે.
હમ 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 અને બાકી આવી તો આપણે કાંઈ પહેરી જ છે, તમને બધાને ખબર હે.
આ બધી ઓફર ચાલુ જ રહેશે. એક આ લોઅરમાં છે અમારી પાસે, એ પાંચસો ના બે કાયમી માટે મળશે.
હમ
વાઇકોન કંપનીના આવશે.
પણ એ તો ઠીક, કઈ બધા માર મારા વિડીયો જેને આવશે એના માટે કેટલીક ઓફર ગિફ્ટ આપી દેશો ને?
એને કંઈક ગિફ્ટ આપી દે હું, બીજું હું હા ગિફ્ટ આપી દે હું. જો આ વાઇકોન કંપનીના આવશે લેંગા, આ પાંચસો ના બે મળશે, કાયમી માટે મળશે આપણે એની ઓફરમાં.
હમ વાહ. હમ હમ
આમાં આઠ કલર રહેવાના છે, જે આ બધા કલર છે, આઠ કલર આવે.
હમ એ બધા કલર ટોટલ મળી જશે, શર્ટથી લઈને બધું જ.
હા, પછી એક આ આઈટમ છે કોટ સેટમાં આપણે, એ પાંચસો ના બે, એ બુધવારે જ હોય, દર બુધવારે.
એ બુધવારે જોઈ, બીજા એક વારે કેમ નહીં?
હા, દર બુધવારે ઓફર હોય. ના, એકેય વારે નહીં આપી, આ બુધવારે જ મળશે તમને. જો આ શર્ટ ને આ ગોવા પ્રિન્ટ, કેમ કે કાયમી એટલી ઘરાગીરી, એટલા કસ્ટમર છે એટલે બધે વારે આ ના પહોંચી શકાય, ખાલી ઓનલી એક બુધવારે જ આપશું.
ઈ કેમ? હા હા ઓકે.
જો આ ગોવા પેર આવે ને એ આ પાંચસો ની બે, બધા કલર રેન્જ મળી રહેવાના છે.
હમ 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 તમને જો ભાવે બધા હે ને ચોખ્ખા આમાં વિડીયોમાં જ કહી દીધું, એવું નથી કે આમાં હંતાડી છે.
રિયોન કપડામાં આવશે. સાઈઝ. હા,
રેડી? તો બધા આવજો જામ ખંભાળિયામાં શિવ ફેશનમાં. અને બાકી બીજું address?
Shiv fashion super market, Darbargadh Chowk.
Okay. અને બહાર તો જો તમે દુકાન બતાવી દીધી, અંદર લેડીઝનું મળે ને અહીંયા બધું નાના છોકરાને બધું મળે. અને એસીની હવા તો જરૂર ખાવા મળશે, કેમ કે અત્યારે ઉનાળો હાલે છે ને. સતીશભાઈ ગોડાઉન રાખ્યું બોલે એ ઉપર માર્કેટ ને.
આ પોણીનું ગોડાઉન છે આપણું.
વાહ.
જો આ બધા એસી બ્લેન્કેટ લે છે, આ મિત્તલબેન છે. જો આ બધા બેડશીટ છે. પછી આ છે, જો આ બધો અહીંયા સ્ટોક છે ઉપર આપણો.
હમ વાહ.
આ બધા બ્લેન્કેટ છે.
અહીંથી પેન્ટ ને બધો જો સ્ટોક રાખેલો, આપણે આમાંથી એક થપ્પી ઉપાડી જવાની અત્યારે, ભલે નહીં પછી શીતલ શીતલ રાયડું દેતા નહીં.
હા, લઈ જ જાવ.
આવું બધું હે તો અહીંયા જરૂર મુલાકાત લઈ જાઓ. રેડી રેડી ને બેન?
રેડી.
જો અત્યારે આપણે બ્લેકબેરી લાઈન ખંભાળિયાથી આવતા રહ્યા હતા ને અત્યારે જાય છે આપણે ઘોડા ધારે, કેમ કે મોઘેરા મહેમાન આવે છે તો તમને બધાને મળાવું. હાલો ધીમે ધીમે આંકીને જાય છે, પહોંચી એવા હે ઓલરેડી એટલે. અને તમને આ મોરો થોડોક ત્રાહો લાગતો હોય કેમ કે એની કહાની કંઈક પછી કે હું. હાલો તો જો આપણે મસ્ત ના રેડી થઈ ગયા અને જે કપડાં જે આપણે લેવાની જ પહેરી નાખ્યા નવા નવા, કેમ કે નવા હોય ને આપણે એક અડધી કલાક સુધી આપણે હે ને શું કહેવાય રહી ના હગી, આમાં હક ના થાય, હક ના થાય. અને यहाँ पे मेरी दो बहनें तैयार हो चुकी है, परियों जैसी लग रहे।
આ માણસ હાવ હે ને આમ ગરીબ છે, કેમ કે હે ને અમે જો નવા રાખે ને તો અમે બૂચ માર લે.
ये मेरी बहन जी।
તમાર પાસે અમે ગરીબ માણસ હે, જો આવા કપડા હોય અમાર પાસે.
નવા કપડા ના યાર. હા જાઓ તમારા કપડા દેખાડ દે, ગરીબ મરડું થાય છે હવે.
હા
સ્ટાઈલ મારી લો જરાક.
આહા આહા, હવે રેવા દે ને ગરીબ.
કપડા કપડે ये સ્પેશિયલ કપડે है इसलिए સમજ રહે આપ.
ચલી જાય જો એક્ટિવામાં.
જરી જાય આતા હે ને ભાઈ ની એવા હતા ને એટલે કલેજી એવી કલેજી આપડા આવે હે. જલી તાતા ઠેકડો મારી જાય ભાઈ. આજે આપણે જવાનું આપણા ગામમાં મનોરથ છે અને અર્જુનભાઈ આહિર કલાકાર આવે, અર્જુનભાઈ આહિર કલાકાર આવે તો ત્યાં આપણે જવાનું હોય પ્રોગ્રામમાં, બરાબર? હારું હાલો તો જમવાનું બહુ મોડું થાય તો ત્યાં જઈને ડાયરેક્ટ મળી.
પૂજા હું જોઈ કરીને ખદડાઈ કે હું નથી જતી.
હાલો તો જો આપણે હું ને કલેજી બેઠા હે છેલ્લે લાસ્ટમાં આરામથી. હમણાં ફોન જોઈએ કેમ કે જણું હજી ખાઈ હે પછી બાયુના વાળા આવશે.
પેટમાં ઉંદરડા નથી બોલતા તમે?
આ હે ને ભૂખણ હે ને આટલી વારમાં ભૂખ લાગી ગઈ.
ભૂખ તો લાગે ને યાર, ભૂખ કોને ના લાગે, બોલે જ ને.
હે, પેટમાં ઉંદરડા નથી બોલતા તમે? બોલે.
એમાં એવું હે ને
મારું આ પાંડાય ભૂખું થયું હોય બિચારું.
દેખાડો કવર દેખાડે, એકચ્યુઅલી માં વીઆઈપી કવર દેખાડે,
કવર દેખ.
અમીરી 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 દેખાડે છે ને.
અમીરી દેખાડે. જો તો અહીં ગેટ બાકી જોરદાર મસ્ત નો હે. અહીંયા બધા જમીન આવતા રહ્યા હે.
ફૂલ ટ્રાફિક હતી, જમવાનું મન મન મળ્યું. હજી તો ઘણી ટ્રાફિક છે.
અચ્છા એવું હે કા, બહુ બધી ટ્રાફિક હે કેમ કે કલાકાર અર્જુન મને ખબર જ હતી એટલે જ લેવી.
મારે ફોટા તો પાડે મસ્ત ગેટ. હા,
તમારે જેવું કોણ થાય બીજું શું હોય? ગરીબો ગરીબો.
આમ ગરીબ.
હાલો તો અમે હવે નીકળી ગયા છે ઘર બાજુ જવા માટે. નહીં ઘરે નહીં, આમ દાદાને ક્યાં છે ને આગળ અમે જઈએ ને ફૂલ થાકી ગયા ને હવે નીંદર એકદમ આવે છે.
એ બંધ કરો. એને નીંદર આવે ગરીબ.
આ ગરીબને આવે છે, મારે રમવું છે પણ
આ તો તું એમ તો ના કે મને નીંદર આવે, મને નીંદર આવે તો હું ગાડી લઈને,
આ વીઆઈપી ને આ વીઆઈપી ને વેલું હોવું પડે.
એટલે હું હે ને ગાડી લઈને ઘરે આવી જાય, તમે બે દાદાને ઘરે આવજો. કહું હું એને બધાને હજી જોવાના, હજી જણો જ એમાં બાયું રમવાનું હજી બાકી.
તો અમે અમે પ્રિયાબેન એકલા ને રહી ના મજા.
આ તો તમને કોઈ ખાઈ જાય ને બીક લાગી.
હા ના મજા.
આપણે નીંદર આવે જો દાદાને મળી જાય એટલે ચાવી લઈને
હે અમે ક્યાં ગોતવા આવ્યા આપણે?
પૂરી કેપેસિટી પૂરી પૂરી.
હાલો તો અમે હવે ફાઇનલી નીકળી ગયા છે ઘરે, કારણ કે હવે ફૂલ થાકી ગયા હતા. અહીંયા અમે ઘણી વાર ગયા હતા હજી ત્યાં ઠંડુ હતી અને પછી વળી પાછા ગયા હતા રમવા ગયા હતા. અમે બધા કાં શીતલબેન? યસ. હવે શીતલે જ રહી છે.
મારી આંખે ઉજાગરા દીને રાત.
હવે બસ એ ઘરે પૂગવું છે મારે. બે અહીંયા ડાયરેક્ટ. હાલો હવે ઘરે જઈને ડાયરેક્ટ મળીએ.